26 જાન્યુઆરીના રોજ પ્રજાસત્તાક દિવસ નિમિત્તે બીજેપી કાર્યાલય ખાતે જિલ્લા પ્રમુખ દ્વારા ધ્વજવંદન થયું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા બીજેપી કાર્યાલય ખાતે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન થયું હતું. દીવ કાર્યાલય ખાતે દીવ જિલ્લા બીજેપી પ્રમુખ મોહનભાઈ લખમણે તિરંગો લહેરાવ્યો હતો અને ઉપસ્થિત તમામ લોકોએ રાષ્ટ્રગીત સાથે તિરંગાને સલામી આપી હતી. આ પ્રસંગે દીવ બીજેપી પ્રમુખ મોહનભાઈ લખમણે શહીદને યાદ કરી આઝાદી વિશે જાણકારી આપી હતી. આ પ્રસંગે દીવ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ તથા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત માતા કી.
અને સંઘ પ્રદેશ દમણ દીવ દાદરા નગર હવેલીના સાતમા મર્જર ડેની હું આ નિમિત્તે આપને સૌને હાર્દિક શુભેચ્છા પાઠવું છું. આપ સૌ જાણો છો કે આપણો દેશ આઝાદ 1947માં થયો હતો, પરંતુ આપણી પાસે આપણું બંધારણ નહોતું અને એ બંધારણ નહોતું ત્યારે આપણા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વના અંદરમાં એક સંવિધાનની સમિતિ 2 વર્ષ 11 મહિના અને 18 દિવસના સતત પરિશ્રમ અને મહેનત પછી આપણને એક બંધારણ આપ્યું અને તે બંધારણ એ વિશ્વનો સૌથી મોટામાં મોટું બંધારણ આપણને આપેલું. અને 26 નવેમ્બર 1949ના અંદર એ બંધારણની તૈયાર થઈ ગયેલું હતું, પણ સંવિધાનિક રીતે 26મી જાન્યુઆરી 1950થી આપણે એ સ્વતંત્ર ભારત તરીકેનું આપણે વિશ્વના મોટું બંધારણ આપણે આ આપણે જે આનંદ, જે હવા માણી રહ્યા છે એ આપણે માણીએ છીએ. આપ સૌ જાણો જ છો કે આપણા ફક્ત આ બંધારણના અંદરમાં આપણને હક જ આપણે મળે છે એવું જ નથી, પરંતુ દેશ અને રાષ્ટ્રની આપણી નૈતિક જવાબદારી પણ બને છે. જવાબદાર વ્યક્તિ છીએ અને એ જવાબદાર વ્યક્તિ તરીકે આપણે કાયદાકીય રીતે આપણે પાલન કરવું જોઈએ અને રાષ્ટ્રના નિર્માણ કે રાષ્ટ્રની એકતા અને અખંડતા બી કાયમ રહે એના માટે બી આપણે પ્રયત્નશીલ રહેવું જોઈએ. આજની તકે હું એ બી યાદ કરું છું કે આપણે જે સ્વતંત્રતા મળી અને આજે સ્વતંત્ર રીતે આપણે જીવન જીવવાનો આપણે રાઈટ મળ્યો છે, તો એવા સ્વતંત્ર સેનાનીઓ અને જે સંવિધાનના ઘડવૈયાઓ છે તેમના ચરણોમાં હું શ્રદ્ધાંજલિ આપું છું, તેમના ચરણોમાં કોટી કોટી નમન કરું છું. આપ સૌ જાણો છો કે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના નેતૃત્વના અંદર આપણો દેશ એક વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા આગળ વધી રહ્યો છે. આપણે પણ સૌએ આપણે આજે એક સંકલ્પ કરીએ કે એ વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે આપણે બી બધા સાથ સહકાર આપીને યોગદાન આપીએ અને ભારતને વિશ્વગુરુ બનાવીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.
ભારત માતા કી જય. ભારત માતા કી જય. વંદે માતરમ, વંદે માતરમ, માતરમ માતરમ, વંદે માતરમ.